નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો ભચાઉ 3350થી 3400, જેતપુર 3000થી 3325, રાપર 3400થી 3400, સમી 3100થી 3401, ઉપલેટા 3000થી 3200, જામજોધપુર 2941થી 3371, પાટડી 3295થી 3441, રાજકોટ 3150થી 3450, વારાહી 3253થી 3451, સાવરકુંડલા 3000થી 3425, ગોંડલ 2800થી 3541, મોરબી 2850થી 3350, જામનગર 2800થી 3450, ધીમા 3100થી 3600, માંડલ 3250થી 3578, ધાનેરા 1891થી 2891, નેનાવા 2500થી 3511, વાવ 2770થી 3397, હિંમતનગર 2000થી 3000, હારીજ 3260થી 3640, પિલુડા 2800થી 3400, થરાદ 2100થી 3680, મહુવા 3040થી 3040, અમરેલી 2600થી 3330, જુનાગઢ 3000થી 3250, જામખંભાળિયા 3400થી 3400, વાંકાનેર 3000થી 3461, થરા 3000થી 3390, પાટણ 3216થી 3470, ઊંઝા 2725થી 4170, દિયોદર 2750થી 3300, બોટાદ 2400થી 3420, રાધનપુર 2910થી 3780, હળવદ 3100થી 3520. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.